નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનું ખાસ બુલેટિન આપણું ગુજરાત. તો સમાચારની શરૂઆત કરીએ અને વાત કરીએ વિસ્તારથી, તો ઉના તાલુકાના નવા બંદરની બોટ મધદરિયે જળ સમાધિ લીધી. બોટમાં સવાર 8 ખલાસીને સલામત રીતે બચાવી લેવામાં આવ્યા. નવા બંદરની સૂરજ સલામતી નામની બોટ 13 નોટિકલ માઇલ દૂર મધદરિયે ડૂબી. અરબી સમુદ્રમાં વાવાઝોડાની અસરને લઈને દરિયો ભારે તોફાની બન્યો છે. 24 તારીખના ગયેલા બોટ તોફાન દરિયામાં હોવાથી પરત ફરી રહી હતી. ગત સાંજે 25 તારીખના 5 વાગ્યે આ ઘટના ઘટી. ભારે ઉછળતા મોજાની થપાટે નવા બંદરથી 13 નોટિકલ માઇલ દૂર દરિયા બોટ પલટી મારી ગઈ. કાનાભાઈ બાબાભાઈ સોલંકીની માલકીની બોટ સૂરજ સલામતી નંબર GJ 14 MM 2010 દરિયામાં જળ સમાધિ લીધી. વિડીયો અને બાઇટ.
24 તારીખનું મારું ટોકન ઇસ્યુ થયેલ છે અને 24 તારીખે સાંજના ત્યાં પૂગલ છે અને 25 તારીખના 4 વાગે, સાંજના 4 વાગે તે આવી રીતના સરકારના પરિપત્ર મુજબ બોટ રવાના થતી હતી. તેવા સમયમાં દરિયાનો બહુ મોટો કરંટ આવતા બોટ પલટી મારી ગઈ અને બોટ તે આવી રીતના જળસમાધિ લીધી. તેમાં 8 ખલાસી સવાર હતા. તે આઠે આઠ બીજી બોટ દ્વારા તે બચાવવામાં આવ્યા. બોટનું નામ છે તે સુરત સલામતી છે, GJ 14 MM 2010, તે અમરેલી જિલ્લામાં આવેલું છે. જાફરાબાદનું જે અમરેલી જિલ્લામાં છે તે બોટનું પાર્સિંગ છે. તેમાંથી ખલાસીને આવી રીતના તેની જાનહાનિ હતી તે ટળી, પણ બોટ બધી આખી લોસ્ટિંગ ગઈ છે.
આશરે કેટલા લાખનું નુકસાન થવા પામ્યું છે?
બોટ આખી લોસ્ટિંગ થાય તો 50-55 લાખનું નુકસાન થાય અને બોટ જો કિનારા પર કોઈ બોટ કિનારા પર કાઢીને આવે તો ઓછામાં ઓછા 15થી 10-15 લાખનું આવી રીતના નુકસાન છે.
હજુ દરિયામાં કેટલી બોટો છે?
ઓછામાં ઓછી દરિયામાં બોટ બધી પરત થઈ. અત્યારે ઓલરેડી બોટો 200થી 250 લોકો આવી ગઈ છે અને 150થી 200 હજી જે કોન્ટેક્ટ દ્વારા, જે વાયરલેસના કોન્ટેક્ટ દ્વારા કરતાં કરતાં તે બોટો આ સાંજ સુધીમાં પરત પરત આવશે.
તો આગળ વાત કરીએ બનાસ ડેરીના ડિરેક્ટરોની. તાજેતરમાં બિનહરીફ વરણી થઈ હતી, જેમાં દાંતા બેઠક પર ચૂંટણી યોજાઈ હતી. તેમાં પણ શંકર ચૌધરીની પેનલના ઉમેદવારનો વિજય થતા આજરોજ ચેરમેન અને વાઇસ ચેરમેનની બિનહરીફ વરણી કરવામાં આવી હતી. બનાસ ડેરી નિયામક મંડળની તાજેતરમાં ચૂંટણી પ્રક્રિયા હાથ ધરાઈ હતી, જેમાં 16 ડિરેક્ટરો પૈકી 15 ડિરેક્ટરો બિનહરીફ થયા હતા. તેમજ દાંતા બેઠક પર ચૂંટણી યોજાતા શંકર ચૌધરીના પેનલના ઉમેદવારનો વિજય થયો હતો, જેથી બનાસ ડેરીના ચેરમેન પદ માટે પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા દ્વારા ચેરમેન પદ માટે શંકર ચૌધરી તેમજ વાઇસ ચેરમેન પદ માટે ભાવા રબારીના નામનું મેન્ડેટ આપવામાં આવ્યું હતું. જેથી આજરોજ બોર્ડ ઓફ ડિરેક્ટરની બેઠકમાં શંકર ચૌધરીની તેમજ ભાવા રબારીની બિનહરીફ વરણી કરવામાં આવતા પશુપાલકો અને ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. સતત ત્રીજી વખત શંકર ચૌધરીની ચેરમેન તરીકે વરણી થતા શુભેચ્છકો તેમજ પશુપાલકો અને ખેડૂતો દ્વારા ફૂલહાર પહેરાવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
નો હૃદયપૂર્વક આભાર માનું છું અને જે તેમની અપેક્ષાઓ છે તેને પૂર્ણ કરવા માટે અમારું નિયામક મંડળ સતત પ્રયત્નશીલ રહેશે. અમારા નિયામક મંડળે મને અને માન્ય ભાવાભાઈ રબારીને ચેરમેન અને વાઇસ ચેરમેન તરીકેની જવાબદારી સોંપી છે. હું અમારા નિયામક મંડળના તમામ માન્ય સભ્યશ્રીનો હૃદયપૂર્વક આભાર માનું છું. અમારા નિયામક મંડળની અંદર સિનિયર વડીલો છે, તેમનું માર્ગદર્શન મળશે અને યુવાનો છે તે ઉત્સાહપૂર્વક વધારે કામ કરશે. દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ અલગ સહકાર મંત્રાલય રાખીને તેનું નેતૃત્વ, તેની જવાબદારી દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબને સોંપી છે અને દેશમાં એક સહકારિતાનો નવો સૂર્યોદય આપણા દેશની અંદર થયો છે. તો તેમના માર્ગદર્શન તળે આપણો બનાસકાંઠા જિલ્લો, બનાસ ડેરી આગળ વધે તેના માટે પૂરેપૂરી મહેનત કરશું. રાજ્યની અંદર પણ માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર અને સહકાર મંત્રાલય તરીકે માન્ય જીતુભાઈ વાઘાણી, તે બંને પણ હવે સહકારના અનુભવી આગેવાનો છે. હું તમામ પ્રદેશના પ્રમુખશ્રી, પ્રદેશના અગ્રણીયશ્રીઓ તમામનો હૃદયપૂર્વક આભાર માનું છું. ખાસ કરીને પૂર્વ મંત્રી માન્ય શ્રી કીર્તિસિંહભાઈ વાઘેલા, જેઓ અહીંયા ઉપસ્થિત રહી અને સર્વસંમતિથી અમારા નિયામક મંડળે આજે નિર્ણય કર્યો છે. હું હૃદયપૂર્વક સૌ પ્રદેશના આગેવાનોનો અને સૌ લાખો પશુપાલકોનો હૃદયપૂર્વક આભાર.
તો ગાંધીનગર સ્વર્ણિમ સંકુલ 2 ખાતે રાજ્યકક્ષાના મંત્રી મનીષાબેન વકીલે મહિલા અને બાળ કલ્યાણ તેમજ સામાજિક અને ન્યાય આધારિતતાનો સ્વતંત્ર હવાલાનો ચાર્જ સંભાળ્યો છે. આ પ્રસંગે મનીષાબેને જણાવ્યું કે વડોદરા વિસ્તારના જેટલા પણ આગેવાન છે, શહેર પ્રમુખ છે, સાથી ધારાસભ્યો છે તેમજ તમામ સમર્થકોના સાથે મળી આજે ઓફિસમાં બેસવાનું કાર્ય ચાલુ કર્યું છે, ત્યારે તેમજ કન્યાનું પૂજન કરી મા જગદંબાના આશીર્વાદ લઈ આ પદ ગ્રહણ કર્યું છે. તેમજ ગુજરાતમાં જે 50થી 52% બહેનો છે તેમની સુખ સમૃદ્ધિ માટે તેમજ તેઓ પગભર બને, આર્થિક રીતે સક્ષમ બને, એ તમામ વિષયોને ધ્યાનમાં લઈને આવનારા દિવસોમાં કેવી રીતે આ તમામ લોકો સુધી યોજનાઓ પહોંચાડી શકાય તેના માટે પ્રયત્નશીલ રહીશું.
આજે લાભ પાંચમના પાવન દિવસે આજે ઓફિસમાં આવવાનું હોય છે. સાથે જ વડોદરા વિસ્તારના જેટલા પણ આગેવાનો છે, શહેર પ્રમુખ હોય, અમારા સાથી ધારાસભ્ય હોય, વિધાનસભાના લગતા બધા કાઉન્સિલર, કાર્યકર્તાઓ સાથે મળીને આજે અહીંયા ઓફિસમાં બેસવાનું થયું છે અને કન્યા પૂજન દ્વારા અમે આજે આ ઓફિસમાં પ્રવેશ કર્યો છે, કન્યાનું પૂજન કર્યું છે, મા જગદંબાના આશીર્વાદ પ્રાપ્ત કર્યા છે. સાથે જ ગુજરાત રાજ્યમાં જે 50થી 52% બહેનો છે અને એમના સુખ સમૃદ્ધિ માટે એ પગભર બને, આર્થિક રીતે સક્ષમ બને, એ બધી જ વિષયોને ધ્યાનમાં રહીને આગામી દિવસોમાં એ કેવી રીતે આપણે એમને યોજનાઓ પહોંચાડી શકીએ એ બધા જ એંગલથી જોઈને ખૂબ સારું કામ કરીશું અને પ્રયત્ન કરીશું કે બધા જ ને જે પણ ભારતીય જનતા પાર્ટીની સરકારની અંતર્ગત જે પણ આવતી યોજના વિભાગની હોય એ લોકો સુધી પહોંચે.
તો વડોદરા શહેરના સમા વિસ્તારમાં આવેલી મનહર પાર્ક સોસાયટીમાં આજે ગેસ લીકેજનો બનાવ બન્યો હતો. ગેસ સિલિન્ડરમાં લીકેજ હોવાના કારણે ઘરમાં આગ લાગી હતી. ઘરમાં રહેતા ગુપ્તા પરિવારના સભ્યો છઠ્ઠી મૈયાની પૂજા કરવા માટે ખૂબ જ ઉત્સાહમાં, ખુશીમાં હતા. જો કે આગ લાગવાના કારણે ઘરમાં મિની બ્લાસ્ટ થયો હોવાની પણ વાત ફાયર વિભાગના સૂત્રોએ ઉમેરી છે, જેમાં પરિવારજનો દાઝ્યા હતા. જે પરિવારના રાજકિશોર ગુપ્તા, રીટા ગુપ્તા અને પ્રિયંકા ગુપ્તાને બચાવવા ગયેલા 22 વર્ષીય યુવક વિશ્વજીત ગુપ્તાનું મૃત્યુ નિપજ્યું હતું. ત્રણેય ઈજાગ્રસ્તોને સારવાર માટે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યારે વિશ્વજીત ગુપ્તાના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે પોલીસે ખસેડી વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો નવા વર્ષે વડોદરા એરપોર્ટ ડાયરેક્ટર એમએસઆઈ દાઉદની મોટી જાહેરાત. વડોદરા એરપોર્ટ આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ માટે તૈયાર. એરલાઇન્સ કંપની આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ શરૂ કરે તે માટે ઇન્સેન્ટિવ સ્કીમ જાહેર કરી. જે એરલાઇન્સ કંપની આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ શરૂ કરશે તેમને એક ફ્લાઇટ દીઠ 1 લાખ રૂપિયા એરપોર્ટ ઓથોરિટી આપશે. 26 ઓક્ટોબરથી 31 માર્ચ સુધી ગોવા હૈદરાબાદની રોજ એક ફ્લાઇટ ઉડશે. દિલ્હીની સાંજની વધુ એક ફ્લાઇટ રદ શરૂ કરી. ચેન્નઈ માટે અઠવાડિયામાં એક વખત નવી ફ્લાઇટ શરૂ કરી. વડોદરા એરપોર્ટ પર હાલમાં જ રોજ 30 ફ્લાઇટનું મુવમેન્ટ થઈ રહ્યું છે. રોજ 1800થી 4000 મુસાફરો યાત્રા કરે છે.
नमस्कार। विंटर शेड्यूल अक्टूबर कल से शुरू हो रहा है मार्च तक। इसमें जो आज तक था उससे ज़्यादा हमको 5 फ्लाइट मिल रही है। एक है दिल्ली, डेली एक्स्ट्रा हो गया एक। उसके अलावा हैदराबाद डेली, पहले वीकली 3 दिन था, वो एक्स्ट्रा वीकली हो गया, सॉरी डेली हो गया। गोवा एंड उसके अलावा चेन्नई वीकली वंस हो रहा है। तो हमारे 15 फ्लाइट रहेंगे एक दिन की।
मूवमेंट कितना है डेली फ्लाइट का?
डेली 10 से 11 था, अभी 15 हो जाएगा। 15 15 30 मूवमेंट।
और मुसाफिरों का मूवमेंट कितना है, किस हिसाब से?
आज तक अराउंड एवरेज 1800 आने का, 1800 जाने का। कभी 100-200 कम होता, but we are doing in tweet, जो भी है डिटेल्स हम ट्वीट में करते रहते हैं।
सर, इंटरनेशनल एयरपोर्ट के फ्लाइट के लिए क्या प्लानिंग है?
सर एक्चुअली वडोदरा एयरपोर्ट दिसंबर 2, 2024 से इसको इंटरनेशनल एयरपोर्ट डिक्लेयर किया गया है और अभी लास्ट 6 महीने में 3 international movement non schedule movement हुआ है। और हमारे एयरपोर्ट अथॉरिटी ने, एक्सक्लूसिव एयरपोर्ट अथॉरिटी ने हमारे गुजरात में राजकोट और वडोदरा को जो भी इधर इंटरनेशनल शेड्यूल एयरक्राफ्ट आएगा, जैसे इंडिगो या एयर इंडिया, कोई भी स्पाइस जेट हो, अगर इंटरनेशनल फ्लाइट आएगा तो उसको हम 1 लाख तक उसको रिबेट देंगे। वो आने के बाद एवरी फ्लाइट बोल रहा हूँ, अगर दुबई का एक फ्लाइट आएगा तो उसको रिबेट मिलेगा। सो बहुत फ़ायदा है। लेकिन हमारे MP साहब mister Hemant Joshi minister of civil aviation से कंटिन्यू परस्यू कर रहे हैं, उन्हीं के कारण अभी जो 3 फ्लाइट बढ़ी है, उन credit goes to him also and the IndiGo team, उन्होंने आगे बढ़ के फ्लाइट दिया। इसलिए वो तो इंटरनेशनल के लिए हम लोग रेडी है, इमिग्रेशन भी रेडी है, कस्टम्स भी रेडी है, सबका पोस्टिंग हो गया है, everything is ready, runway ready है,
Runway ready है सर?
तो क्या दिक्कत क्या है?
दिक्कत नहीं। एयरलाइंस के पास एयरक्राफ्ट नहीं है अभी। अभी आजकल इंडिया में दो ही चल रहा है।
તો વડોદરા વેપાર વિકાસ એસોસિએશનના પ્રમુખ પરેશભાઈ પરીખે લાભ પાંચમના શુભ દિવસે વેપાર ધંધાનું મુહૂર્ત કર્યું હતું. નવા વર્ષના પ્રારંભે નૂતન વર્ષાભિનંદનથી બંધ થતા વેપાર ધંધાઓ આજે લાભ પાંચમના શુભ મુહૂર્તમાં ફરીથી ધમધમી ઉઠ્યા હતા. વેપારીઓએ આજે પોતાના વેપાર ધંધાની લાભ પાંચમના દિવસથી શુભ શરૂઆત કરી હતી. શુભ મુહૂર્તના મહત્વ વિશે ચર્ચા કરી હતી. પરેશભાઈ પરીખે વેપારીઓને શુભકામનાઓ પાઠવી અને આગામી સમયમાં વેપાર ધંધાને વધુ વિકસિત કરવા માટે પ્રોત્સાહિત કર્યા. લાભ પાંચમનો દિવસ ગુજરાતમાં વેપાર ધંધા માટે શુભ માનવામાં આવે છે અને ઘણા વેપારીઓ આ દિવસે નવા વેપારની શરૂઆત કરે છે અથવા હાલના વેપારને વધુ વિસ્તૃત કરવા માટેના નિર્ણયો લે છે. આ પ્રસંગે વડોદરાના વેપારીઓએ પણ આ દિવસને ઉજવ્યો અને પોતાના વેપારને વધુ સફળ બનાવવા માટેની શુભકામનાઓ વ્યક્ત કરી.
વડોદરા વેપાર વિકાસ એસોસિએશન અને કેટ ગુજરાત તરફથી તમામ વેપારીઓને લાભ પાંચમની ઢેર સારી શુભકામનાઓ. સંવત 2082માં તમામ વેપારીઓનો વ્યવસાય ખૂબ ઉત્તરોત્તર પ્રગતિ કરે, ખૂબ સારો વ્યવસાય થાય એવી અમારા એસોસિએશન તરફથી શુભકામનાઓ પાઠવું છું. જીએસટીમાં જે રિડક્શન થયું છે એનો સંપૂર્ણ લાભ આપણે સૌ વેપારીઓ આપણા ગ્રાહકો સુધી પહોંચાડીએ એવી તમને નમ્ર અપીલ કરું છું. સાથે સાથે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ સ્વદેશી જાગરણ અભિયાન જે આહવાન નાના વેપારીઓને કર્યું છે, જે કેટ દ્વારા ભારતભરમાં આ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, તો વેપારીઓને વિનંતી છે કે મેક્સિમમ તમે સ્વદેશી ચીજવસ્તુનું વેચાણ કરો, તો સ્વદેશી ચીજવસ્તુઓના વેચાણ અને જીએસટીના રિડક્શન સાથે આપ સૌનો વેપાર ખૂબ વધે એવી શુભકામનાઓ પાઠવું છું. માન્ય નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારામને ગઈકાલે ચંદીગઢ ખાતે એમને કેટનું એક સર્વે થયેલો હતો કે ભારતભરમાં ફક્ત દિવાળીના દિવસોમાં 6.5 લાખ કરોડથી વધુ વ્યવસાય અમારા 9 કરોડથી વધુ વેપારીઓ કર્યો. આનો જિક્ર માન્ય નિર્મલા સીતારામનજીએ કેટના નામજોગ અમારા સર્વેનો ઉલ્લેખ કર્યો છે કે વેપારીઓ આનાથી પણ વધુ સારો વ્યવસાય કરે અને જીએસટીનો સંપૂર્ણ લાભ પ્રજાજનો સુધી પહોંચાડે એવી એમને અપીલ પણ કરી છે. આપના માધ્યમથી લાભ પાંચમના દિવસે આજે જૈનોને જ્ઞાન પાંચમની પણ શુભકામનાઓ પાઠવું છું. આજે ભારતભરના તમામ જૈનો ઉપાશ્રયો અને મંદિરોમાં મા સરસ્વતીની જે પૂજા કરે છે, તો તમામ જૈન બંધુઓને મા સરસ્વતીની કૃપા આપ સૌ પર હંમેશ બની રહે અને અમારા પ્રાચીન ગ્રંથોની દરેક ઉપાશ્રય અને મંદિરોમાં જે પૂજા થવાની છે, તો તમારા માધ્યમથી દરેક જૈન બંધુઓને લાભ પાંચમની સાથે જ્ઞાન પાંચમની ઢેર સારી શુભકામના.
તો સાયક્લોનિક સર્ક્યુલેશનને પગલે ભાવનગર શહેર સહિત પંથકમાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. હવામાન વિભાગ દ્વારા હજુ 5 દિવસ માવઠા માટે એલર્ટ જાહેર કરાતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં આવેલા પોર્ટ પર 3 નંબરનું ભયસૂચક સિગ્નલ આપવામાં આવ્યું છે. દરિયાકાંઠા અને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. સાયક્લોનિક સર્ક્યુલેશનને પગલે સમુદ્રમાં જોખમી પરિસ્થિતિ ઊભી થાય તેવી શક્યતા છે. તો વડોદરા શહેરના તમામ જૈન સંઘોમાં ગુરુ ભગવંતોની નિશ્રામાં જ્ઞાન પાંચમનો કાર્યક્રમ યોજાયો.
વડોદરા શહેરનો ડોલરિયો ગણાતો સંઘ એવા અલકાપુરી જૈન સંઘમાં આજે ધુરંધર વિજયજી મહારાજ તથા આચાર્ય હેમ પ્રભુ સુરી મહારાજની નિશ્રામાં 45 આગમની વિશિષ્ટ અષ્ટ પ્રકારી પૂજા કરાવવામાં આવી હતી. બધા લોકો જેને લાભ પાંચમ તરીકે ઉજવે છે તેને જૈનો જ્ઞાન પાંચમ તરીકે ઉજવતા હોય છે અને આખું એ જૈન દર્શન જેમાં સમાવિષ્ટ થઈ જાય છે. તેવા 45 ગામોની આજે વિધિ વિધાન સાથે પૂજા ગીતાર્થ ગુરુ ભગવંતોની નિશ્રામાં કરવાની જૈનોમાં ઉજ્જવળ પરંપરા છે. અલકાપુરી જૈન સંઘમાં આજે સંઘમાં સવારે 6:30 વાગ્યાથી આગમોની વિશિષ્ટ પૂજા વિધિ શરૂ કરવામાં આવી હતી. વાસક્ષેપથી ભાવિક ભક્તોએ ગ્રંથોની પૂજા કરી હતી અને નાના નાના બાળકો પણ જ્ઞાનના ઉપકરણ, not, pen અને પેન્સિલ ઉપાશ્રયમાં લઈને આવ્યા હતા તથા જુદા કઠોળ પણ લાવ્યા હતા અને પૂજા કરી હતી. અલકાપુરી જૈન સંઘમાં આજે શાસ્ત્રોક્ત જ્ઞાન પાંચમના દેવવંદન આચાર્ય હેમપ્રભુ સુરી મહારાજે કરાવ્યા હતા. સુભાનપુરા જૈન સંઘમાં આચાર્ય નરરત્ન સુરીશ્વરશ્રી મહારાજે દેવવંદન કરાવી મહત્વ સમજાવ્યું હતું તથા વડોદરામાં નવા બનેલા વર્ધમાન જૈન સંઘમાં પણ ગણીવર્ય ધર્મરત્ન વિજયજી મહારાજની નિશ્રામાં આજે વિધિવત રીતે નવી પાઠશાળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. વિમલનાથ જૈન સંઘમાં 106 વર્ષીય તપસ્વી વિનયરત્ન વિજયજી મહારાજની નિશ્રામાં મૌન સાધક વિશ્વેન્દ્ર વિજયજી મહારાજે દેવવંદન ચતુર્વિધ સંઘને કરાવ્યા હતા. દરમિયાનમાં લાલબાગ જૈન સંઘમાં વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધરમ ધુરંધર સુરી મહારાજે ચતુર્વિધ સંઘને જ્ઞાન પાંચમનું માંગલિક સંભળાવ્યું હતું તથા જૈનો શા માટે લાભ પાંચમને જ્ઞાન પાંચમ તરીકે ઉજવે છે તેનો વિશિષ્ટ મહિમા બતાવ્યો હતો.
જૈનોની અંદરમાં જ્ઞાન પંચમીનું મહત્વ ખૂબ મોટું છે. જ્ઞાનની આપણે જ્ઞાન આ દિવસે જ્ઞાનની પૂજા થાય છે. જ્ઞાનની અલગ અલગ વિધિ પ્રમાણેનું એનું આખી એક સિસ્ટમ હોય છે, એના નવકારવાળી હોય છે, એના જાપ હોય છે, એની અષ્ટ પ્રકારની પૂજા હોય છે કે જેનાથી બધાને જ્ઞાન ચડે અને જ્ઞાનની આસક્તના ઓછી થાય એવો આ દિવસ છે કે જે બધા ભેગા થઈને આ દિવસે કરે છે. એટલા આપણે ત્યાં અત્યારે નિશ્રા છે મુનિ શ્રી ધુરંધર વિજય મહારાજ સાહેબની તથા આચાર્ય ભગવાન હેમ પ્રભસુરી મહારાજ સાહેબની, એમની નિશ્રામાં આપણે આજ સવારે વહેલી સવારે 6:30થી 8માં જ્ઞાનની અષ્ટ પ્રકારની પૂજા કરવામાં આવી હતી અને અત્યારે 9 વાગ્યાથી 10:30 સુધી એમનું પ્રવચન હતું. આ જ્ઞાનની કેવી રીતે ઉજવણી કરવી, કઈ રીતે એની વિધિ કરવી, એનું એક સમજણ આપવા માટેનો એક પ્રોગ્રામ હતો.
આજે જે આગમો વગેરે મૂક્યા છે એ શું છે?
આ જૈનોનું આખું જે બેઝ છે એ આગમ ઉપર છે. 45 આગમ છે જૈનોના. એ 45 45 આગમ અત્યારે ગોઠવવામાં આવ્યા છે કે જેની ઉપર વાર્ષિકથી એની પૂજા કરવામાં આવે છે.
અને વિશેષ પૂજા બાળકો બધું લઈને આવે છે, શું હોય છે?
હા, બાળકો દરેક બાળકો પોતાની જ્ઞાનને બધાની માટે નોટબુક, પેન અને જ્ઞાનની કોઈ પણ વિધિ છે, એ બધી વસ્તુઓ લઈને અહીંયા પધારે. એ લોકો એની પૂજા કરે છે કે એ લોકોને આગળ જતા જ્ઞાન ચડે.
સુરેન્દ્રનગર દુધરેજ રોડ પર આવેલા કોમ્પ્લેક્સ ખાતે લોકસભાના સાંસદ ચંદુભાઈ શિહોરાના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. લોકો તેમજ સંસદીય મત વિસ્તારના મતદારો સ્થાનિક કક્ષાએ પ્રશ્નોની રજૂઆત કરી શકે તેવા હેતુથી સમર્પણ કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવ્યું. સાંસદ ચંદુભાઈ શિહોરાએ લોકોને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી કોઈપણ સમયે ગમે તે પ્રશ્નો અને સમસ્યાઓ અંગે રજૂઆત કરવા અનુરોધ કર્યો. જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ, ધારાસભ્યો પીકે પરમાર, પ્રકાશ વરમોરા સહિત જિલ્લા ભાજપના હોદ્દેદારો, આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. તો આ તરફ સમાચારમાં આગળ વાત કરીએ ગાંધીનગરની, તો રાજ્ય કક્ષાના મંત્રી દર્શનાબેન વાઘેલા જે છે તેમના કાર્યાલય ખાતે સત્યનારાયણની ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું. પરિવાર સાથે કાર્યાલયમાં કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્ય કક્ષાના મંત્રી તરીકે દર્શનાબેન વાઘેલાને શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણની જવાબદારી સોંપવામાં આવી છે. દર્શનાબેન વાઘેલા મંત્રી તરીકેનું ચાર્જ સંભાળ્યો. મોટી સંખ્યામાં તેઓને શુભેચ્છા આપવા માટે શુભેચ્છકો પહોંચ્યા.
જે રાજ્ય કક્ષાના મંત્રી, શહેરી વિકાસ અને હાઉસિંગ વિભાગના મંત્રી તરીકેનો મેં આજે ચાર્જ લીધો. હું અમારા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, અમિતભાઈ શાહ, જેપી નડ્ડાજી, અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ, અમારા જગદીશભાઈ પંચાલ, સૌ ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળનો ખૂબ આભાર વ્યક્ત કરું છું કે મને આ એક જવાબદારી આપી છે અને આજે સત્યનારાયણ ભગવાનની કથા કરી અને ભગવાનની એક પ્રાર્થના કરી છે કે ગુજરાતના સૌ લોકોનું સારું કામ કરીએ, ભગવાન શક્તિ આપે અને ભારતીય જનતા પાર્ટીનું જે આ જવાબદારી આપે છે એનો પણ હું ખૂબ આભાર માનું છું અને દિવસે ને દિવસે વધારે કામ કરી અને પ્રજામાં લોકોને સંતોષ આપીએ એ જ અભ્યર્થના.
બે વખતના કાર્યકર્તા, પછી ડેપ્યુટી મેયર રહ્યા, પછી ધારાસભ્ય અને હવે રાજ્ય કક્ષાના મંત્રી, કેવું લાગી રહ્યું છે?
હું આને એક જવાબદારી સમજુ છું અને જ્યારે અમદાવાદ શહેરની ડેપ્યુટી મેયર હતી ત્યારે પણ ખૂબ સારું કામ કર્યું હતું અને અત્યારે પણ હું ખૂબ સારું કામ કરવાનો પ્રયત્ન કરીશ અને જેટલા ગુજરાતના લોકોના જે નાના મોટા પ્રશ્નો હશે.
તો સુરત જિલ્લામાં કમોસમી વરસાદનું સંકટ. ઓલપાડ તાલુકા સહિત સુરત જિલ્લામાં પડેલા વરસાદને લઈ કાપણી કરેલા ડાંગર પલળતા ખેડૂતો ચિંતાતુર થયા છે. રાહત પેકેજની માંગ કરી રહ્યા છે. હજી પણ 5 દિવસ સુધી કમોસમી વરસાદની આગાહી છે, ત્યારે ખુલ્લામાં સૂકવેલા ડાંગરનો પાક બચાવવા ખેડૂતોની મથામણ છે. સુરત જિલ્લામાં કમોસમી વરસાદ પડતા ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ઓલપાડ, માંગરોળ, માંડવી, ઉમરપાડા અને કામરેજ, પલસાણા સહિતના તાલુકાઓમાં વરસેલા વરસાદને કારણે જગતનો તાત મુશ્કેલીમાં મુકાયો છે. હવામાન વિભાગે રાજ્ય સહિત દક્ષિણ ગુજરાતમાં હજી 5 દિવસ સુધી ભારે વરસાદની આગાહી કરી છે.
હવામાન ખાતા દ્વારા વરસાદની 3 દિવસ માટે આગાહી આપવામાં આવી છે અને એક બાજુ ખેડૂતો ડાંગરની કાપણી કરી અને સહકારી મંડળીની અંદર પોતાનો માલ લઈને વાહનોની કતારમાં ઊભા છે, ત્યારે મારી એક ખાસ નમ્ર અપીલ છે કે ભાઈ, હાલમાં 3 દિવસ માટે ખેડૂતો પોતાનો માલ બગડે નહીં, પાણીથી પલાય નહીં, એના માટે.
તો આપણે આગળ સમાચારમાં વાત કરીએ ગીર સોમનાથની. ગીર સોમનાથ જિલ્લામાં ધોધમાર વરસાદને લઈને ખેડૂતોને ભારે નુકસાન થયું છે. તલાલાના ધારાસભ્ય ભગવાન બારડ સુત્રાપાડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં સ્થિતિ જોવા પહોંચ્યા હતા. પસનાવડા, ધામલેજ, લોઢવા સહિતના ગામોમાં ખેડૂતોના ખેતરોની સ્થિતિનો તાગ મેળવ્યો. ભગવાન બારડે કહ્યું કે તે સરકારમાં રજૂઆત કરશે, ખેડૂતોના નુકસાની અંગે સરકારને પત્ર લખશે. એટલું જ નહીં, ગાંધીનગર ખાતે જઈ નાનપણ રજૂઆત કરશે.
ગઈકાલે લગભગ દિવસના 2 વાગ્યાથી વરસાદની ધીમી ગતિએ ચાલુ થઈ ગયો છે. વેરાવળ તાલુકામાં પણ ગઈકાલે દિવસના વરસાદ હતો. સુત્રાપાડા તાલુકામાં આજે રાત્રિના સમયે લગભગ 3.5-4 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, એટલે એમને કારણે વ્યાપક પ્રમાણમાં મગફળીના પાકને પણ નુકસાન થયું છે. અને અત્યારે વહેલી સવારથી જ હું સુત્રાપાડા, વડોદરા, ઝાલા, વાવડી, પસનાવડા, લોઢવા, સોડાજ, ધામળેજ, કણજોતર, થોયડી, આ કોસ્ટલ બેલ્ટના જે ગામડાઓ છે એ ગામડાઓની મુલાકાતે પણ મેં લીધી છે. અત્યારે હું સોડાજ ગામ અને લોઢવા ગામની સીમની એક ખેતરની અંદર ઊભો છું, ત્યાં પણ આ મગફળીના પાથરાઓને જે વરસાદને કારણે અત્યારે પણ વરસાદ ચાલુ છે અને આવનારા સમયમાં પણ વરસાદની આગાહી છે, એટલે વરસાદને કારણે ઘણું બધું ખેડૂતોને અત્યારે નુકસાન થઈ રહ્યું છે. અને એની જાત તપાસ કરવા માટે હું સવારથી અત્યારે મારા વિસ્તારના ગામડાઓમાં કોસ્ટલ બેલ્ટમાં સુત્રાપાડા તાલુકામાં નીકળ્યો છું. હવે અહીંયાથી જઈ અને આમનો રિપોર્ટ સરકાર સુધી પણ વાત પહોંચાડીશ, કાગળથી પણ અમે આની રજૂઆતો કરશું અને જરૂર પડશે તો ગાંધીનગર રૂબરૂ જઈને પણ આ નુકસાની બાબતની વાતો કરી અને ખેડૂતોને જેટલી પણ આમાં મેક્સિમમ સહાય મળે એવા પ્રયત્ન.
તો આજના ખાસ બુલેટિન આપણું ગુજરાતમાં મહત્વના સમાચારમાં બસ આટલું જ. નવા સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેજો India News Gujarat અને રજા આપશો. નમસ્કાર.